ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે આમ આદમી પાર્ટીનું લોકસભા કક્ષાનું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં તાલુકાના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. સંમેલનના પ્રદેશ સહપ્રભારી ગુલાબસિંહ યાદવ, દુર્ગેશ પાઠક, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, સાઉથ ઝોન પ્રભારી રામ ધડુક, ભરૂચ લોકસભા પ્રભારી યાકુબભાઈ અને જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં પહેલગામના મૃતકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આગામી 2026ની સ્થાનિક સ્વરાજની અને 2027ની વિધાનસભાની ચૂંટણીઓને લક્ષ્યમાં રાખીને નેતાઓએ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપી તાલુકા અને જિલ્લા પંચાયતની આગામી ચૂંટણીઓ માટે રણનીતિ ઘડવામાં આવી હતી. નેતાઓએ વાલિયા અને ડમલાઈ લિગ્નાઇટ પ્રોજેક્ટનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટથી હજારો પરિવારો વિસ્થાપિત થશે, જેના કારણે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. પાર્ટી નેતાઓએ આગામી ચૂંટણીઓમાં કોંગ્રેસ સાથે ગઠબંધનની શક્યતા વ્યક્ત કરી. જો ગઠબંધન નહીં થાય તો પાર્ટી તમામ બેઠકો પર સ્વતંત્ર ચૂંટણી લડશે તેમ જણાવ્યું હતું.
આજે ગુજરાત પ્રદેશ પ્રભારી ગુલાબસિંહ યાદવજી, દુર્ગેશ પાઠકજીની અધ્યક્ષતામાં આજે ભરૂચ લોકસભાના કાર્યકર્તાનું સંમેલન હતું. આ સંમેલનમાં કાર્યકર્તાઓને એમણે સાંભળેલા છે, કાર્યકર્તાઓ સાથે સંવાદ કર્યા છે અને આવનારા દિવસોમાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે તાલુકા જિલ્લા પંચાયતની, એને ધ્યાને રાખીને અને 2027ની વિધાનસભાને ધ્યાને રાખીને તમામ બાબતે ચર્ચા થઈ છે અને જે પણ લોકોના વર્ષો જૂના પડતર પ્રશ્નો છે એને કઈ રીતના ન્યાય આપી શકે અને ભરૂચ લોકસભામાં આમ આદમી પાર્ટી કઈ રીતના મજબૂત બને એ બાબતને લઈને આજે વિસ્તૃત ચર્ચાઓ થઈ છે.
આવનાર દિવસમાં ભરૂચ જિલ્લામાં તાલુકા, જિલ્લા, નગરપાલિકામાં શું જોડાણ કરશો આગળ કોંગ્રેસ જોડે તમે?
તમે જોયું હશે કે લોકસભાની સાથે જે વિધાનસભાની પેટા ચૂંટણીઓ હતી, ચાર વિધાનસભા અને ફરી એક એક વાવ વિધાનસભા, આ પાંચેય વિધાનસભામાં કોંગ્રેસ સાથે ગઠબંધન હતું અને આમ આદમી પાર્ટીએ પોતે ઉમેદવારો નહોતા રાખ્યા. વિસાવદરમાં એવું કમિટમેન્ટ હતું શક્તિસિંહ ગોહિલજી દ્વારા કે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભાજપમાં ગયા હોવાથી ત્યાં આમ આદમી પાર્ટી જ લડશે. આજે શક્તિસિંહ ગોહિલજીએ નિવેદનથી ફરીને એમણે ઉમેદવાર ઊભા રાખવાની જાહેરાત કરી છે, ત્યારે મને લાગે છે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન તાલુકા જિલ્લાઓમાં નહીં હશે અને આમ આદમી પાર્ટી સ્વતંત્ર રીતે પૂરા ગુજરાતમાં લડશે.